મિત્રો, હાલ ધૂળેટી છે અને ધૂળેટીનો રંગ સમગ્ર દેશ અને વિદેશમાં છવાયો, ત્યારે અમારા મુન્દ્રાની અંદર ખાસ કરીને રાજકારણીઓ, નેતાઓ અને ખાસ કરીને જે અગ્રણીઓ છે એ પણ આ રંગમાં રંગાયા છે. અને આ કલર દરેક લોકોને સંદેશ આપે છે કે આ એક રંગ એવો નાખીએ કે નફરતોને મિટાવીએ, એક રંગ પોતાની જવાબદારીનો, એક રંગ આપણી મોહબ્બતનો. આ રંગ સાથે જ્યારે રંગાયા હોય ત્યારે અમારો મુન્દ્રા આપ જોઈ શકો છો કે મુન્દ્રાના આગેવાનો પણ અહીં જોડાયા છે. ત્યારે ખાસ કરીને ધર્મેન્દ્રભાઈ, આપ એક ઉત્સવ પ્રેમી છો અને આજે માહોલ જોઈ રહ્યા છો, આ માહોલ બાબતે શું કહેશો?
બસ, સૌપ્રથમ તો સમગ્ર હિન્દુસ્તાનમાં રહેતા તમામે તમામ બિરાદરીઓને ધૂળેટીની શુભકામના. સાથે સાથે આ એક એવો તહેવાર છે કે જેમ એમ એક હિન્દુ માન્યતા છે કે આ તહેવાર આવે છે એટલે બીજા બધા તહેવારો લેતા આવે છે, એટલે સૌથી વધારે ખુશાલીનો દિવસ છે. સાથે સાથે હોલિકા દહન દરમિયાન એક આયુર્વેદિક પણ એક નિષ્ણાતોએ કહી દીધેલું છે તે મુજબ હોળીની ઝાડથી જે ગંદકી દૂર થતી હોય છે, મચ્છરો દૂર થતા હોય છે, એમાં એનો સનો પ્લસ હોળીની ગરમી લેવાથી આપણું શરીર જે છે એ તંદુરસ્ત રહેતું હોય છે. એટલે વર્ષોથી આ ઋષિમુનિઓના જે કંઈ છે એ મુજબ આપણે ધૂળેટીનો પર્વ અહીંયા અને અહીંયા વર્ષોથી મુન્દ્રામાં મનાવવામાં આવે છે. આપના માધ્યમથી સૌને ફરીથી હોળીની શુભકામના. અમારી સાથે શહેર પ્રમુખ અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા નગરપાલિકાના પ્રથમ પ્રમુખ અને પૂર્વ પ્રમુખ એવા ભાઈ શ્રી કિશોરસિંહભાઈ અને પ્રકાશભાઈ પાટીદાર ઉપસ્થિત છે, સાથે મિત્રો છે. અને આપ પાછળ જોઈ રહ્યા છો કે સમસ્ત મુન્દ્રાના નગરજનો હોળીની ધૂળેટી રંગે ચંગે ઉજવી રહ્યા છે. ધન્યવાદ.
પાટીદાર સાહેબ, આજનો આ રંગ જાણે આપણે મુન્દ્રામાં ગોકુળમય બની હોય એવી નગરી બની છે અને લોકો તમે પણ ઉમળકે ભરીને લોકોને આનંદ લઈને કલર લગાડી રહ્યા છો, તો આજે શું કહેશો મુન્દ્રાની જનતાને?
બિલકુલ, આપના માધ્યમથી સમગ્ર મુન્દ્રાની જનતા તેમજ ગુજરાતની જનતાને ધૂળેટીની શુભેચ્છાઓ, શુભકામના પાઠવું છું. અને ખાલી ગોકુળ નહીં પણ મુન્દ્રા શહેર આજે જ્યારે સમગ્ર વૃંદાવન જ્યારે ઉપડી પડ્યું છે, વૃંદાવન જોઈએ એક નજરે એવું દેખાય કે વૃંદાવનમાં છીએ એવું આજે હિન્દુનો તહેવાર ઉજવી રહ્યા છીએ. ત્યારે હિન્દુ કે કોઈ બી ધર્મની પરંપરાગત રીતે તો તહેવારો નથી, માત્ર આ એક આયુર્વેદના હિસાબે શરીરના રોગચાળો જે કાંઈ હોય એ દૂર થતા હોય. હોળીની ઝાડની અંદર જોઈએ તો કપૂરથી પ્રગટાવતા હોય, દેશી ગોબરથી પ્રગટાવતા હોય, તો તેથી એનું વાતાવરણ આખું શુદ્ધિકરણ થાય છે. આવનારું સમય, આવનારું વર્ષ બધા માટે નિરોગી રહે અને રંગબેરંગી ગુલાબથી ભરતું રહે અને સુગંધિત રહે. અંતર્ગત જે રાગ દોષ જે કાંઈ હોય એ બધા પૂર્ણ થાય અને અહીંયાથી સર્વના જીવનની અંદર ખુશાલી રહે અને રંગોથી સુગંધિત રહે એવી સર્વને હોળી અને ધૂળેટીની શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, ખાસ કરીને નાનકડું બાળક હોય કે મોટી ઉંમરનો માણસ હોય, તમામ લોકો એક રંગમાં જાણે રંગાયો એવો માહોલ મુન્દ્રાની અંદર છે. તો ખરેખર મુન્દ્રાની નગરજનોને શું કહેશો આપ?
સૌપ્રથમ તો આપના માધ્યમ દ્વારા મુંદ્રા બારોઈના સર્વે નગરજનોને હોળી અને ધૂળેટીની શુભકામનાઓ વ્યક્ત કરું છું અને રોટરી ક્લબ ને રોટરી ક્લબ દ્વારા આયોજિત આ રંગોત્સવમાં અમે શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, મુંદ્રા ગામના પૂર્વ સરપંચ ધર્મેન્દ્રભાઈ જેસર, મુંદ્રા શહેર ભાજપના પૂર્વ મહામંત્રી પ્રકાશભાઈ પાટીદાર અને શહેરીજનો ઉપસ્થિત છે. ત્યારે આપના માધ્યમ દ્વારા શહેરીજનોને એમનું જીવન રંગો દ્વારા હર્ષોલ્લાસ અને ખુશીઓ ભરેલું રહે એવી શુભકામના પાઠવું છું.
પ્રકાશભાઈ, આપણે કહેતા હોય છે કે માણસોમાં એક જ રંગ, પણ એક રંગ રંગ ન હોય, અનેકો રંગ હોવા જોઈએ જે રંગથી માણસો ઉજાગર થાય. તો આજે તમે પણ રંગાયા છો, આ રંગ વિશે શું કહેશો?
બિલકુલ બિલકુલ. આ ઉત્સવ પ્રેમી જનતા મુન્દ્રા શહેરની, આ ઉત્સવ એકતાનો રંગ છે આ તો, જેની અંદર ઉત્સાહ સાથે મુન્દ્રા શહેરની અંદર રોટરી ક્લબ, રોટરી ઉત્સવ પ્રેમી સર્વ જનતાઓ દર વખતની જેમ આ વખતે પણ ઉત્સવની અંદર આજે તમે જોઈ રહ્યા છો એ રંગે રંગ ચારે બાજુ રંગથી રંગાયેલી છે.
જાવેદભાઈ પણ છે. જાવેદભાઈ, આપ પણ આનંદ લઈ રહ્યા છો અને લોકોને વાતું કરવી હોય તો કરે, પણ આપણું મુંદ્રા આજ જોઈ શકો છો કે જાણે અલગ રંગથી રંગાયું હોય, તો શું કહેશો આજે?
હું આજે એમ કહીશ કે બધાને મિલીજુલીને પણ બધાનો તહેવાર મનાવવો જોઈએ ને બધે શાંતિ અને અમનથી બધાનું જે પરિવાર છે એ બધે ભેગા મળીને એ પર્વ ઉજવે, એના માટે હું પ્રાર્થના કરીશ.
મિત્રો, એક રંગ એવો નાખો કે તમારા પ્રત્યે બીજા પ્રત્યે તમને નફરત હોય, નફરત મિટાવી અને એક રંગ એના ઉપર નાખો અને એક રંગ ખુશીનો. કારણ કે ઘણીવાર આપને એવું લાગે છે કે રંગથી શું થાય, પણ રંગથી રંગાવો જરૂર છે, કારણ કે એક રંગ માણસને જવાબદારી આપે છે. અને આજે એ જ રંગે જ્યારે અમારું સમગ્ર મુંદ્રા રંગાયું ત્યારે હેપી હેપી. મિત્રો, ત્યારબાદ મારા મિત્ર કપિલભાઈ મળ્યા છે અને કપિલભાઈ રંગમાં રંગાઈ ગયા છે અને દરેક વ્યક્તિને રંગમાં રંગાવવું જરૂર છે, કારણ કે કલર જ છે જીવનમાં લોકોને અલગ જીવન જીવવાની એક રાહ ચીંધતું હોય છે. ત્યારે કપિલભાઈ, આજે મુંદ્રા અમારું વૃંદાવન બન્યું છે, ગોકુળમય બન્યું છે, ત્યારે શું કહેશો આજે?
બસ, એક તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે અમારી સાથે છો એના માટે, અને બીજી વસ્તુ કે મુન્દ્રાની અંદર બધા જ તહેવારો થાય છે અને આજે હોળીનો તહેવાર છે, રંગોળીનો. બધાએ સાથે મળીને આપણે હોળી રમ્યા એનો આનંદ છે. બસ, વધુ કાંઈ નહીં કહું. જય હિન્દ, જય ભારત.
Happy Happy Holi.
happy Holi.
ત્યારબાદ અહીં એક પરિવાર મળ્યું છે, ત્યારે પરિવાર સાથે વાત કરશું. આપ જોઈ શકો છો કે હોળીના રંગમાં રંગાયેલા છે. આજે હોળી છે, કેટલી ખુશી થાય છે આપને?
આજે બહુ જ ખુશીનો માહોલ છે. આજે કેટલા વર્ષો પછી જે પ્રથા ચાલે છે એના પર બહુ જ ખુશી છે નવાવારીના મહોત્સવમાં.
બેન, આજે હોલી છે, કેટલો આનંદ લ્યો છો આપ?
બહુ જ બહુ જ મજા આવે.
કેટલી મજા આવે?
મજા મજા.
આ નાનકડા બાળકો પણ જોઈ શકો છો કે ફૂલ રંગમાં રંગાયા છે. બેટા, હોળી ભાઈ પણ આવી રહ્યા છે. અમારા મિત્ર રાહુલભાઈ, આ છે અમારા મિત્ર રાહુલભાઈ, ગુલાલ લઈને આવ્યા છે. રાહુલભાઈ, આજે હોળી છે, કેટલી આનંદ થાય છે?
બહુ ખુશીનો તહેવાર છે આજે, બહુ આનંદ થાય છે. ભાઈ મિત્રો, તમારા ખૂબ ખૂબ આભાર. પત્રકાર તમે આયા છો એના બદલ હેપી હોલી.
હેપી હોળીના કલર પણ સાથે લઈને આવ્યા છે રોટરી ક્લબ અને હોળીના રંગમાં રંગાયેલા છે, ત્યારે કેટલો આનંદ થાય છે હોળી બાબતે?
બહુ ખુશી છે.
બધાને રંગાઈ ગયા છો બધા?
રંગી રાખીએ છીએ.
Happy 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 happy. ત્યારબાદ અમારા મિત્રો પણ મને મળ્યા છે. ત્યારે મુન્દ્રાની નગરી જાણે રંગે રંગાઈ હોય સાહેબ, ત્યારે હાલ મુન્દ્રાનો આપ માહોલ જોઈ રહ્યા છો કે ક્યાંક ગોકુળમય નગરી બની છે, ત્યારે હોળી બાબતે આજે ધૂળેટી છે અને આનંદ લઈ રહ્યા છે, તો શું કહેશો મુન્દ્રા નગરજનોને?
હાલ પ્રયાગરાજની અંદર જ્યારે મહાકુંભ 144 વર્ષે પૂર્ણ થયો અને આખા ભારતભરમાંથી જ્યારે લોકો એક ભારતીય થઈ અને એક ભારતની અંદર કમ્પ્લીટ પોતાના પ્રયાગરાજની અંદર સ્નાન કર્યું, એ જ ઉદ્દેશ્યથી ભારતની અંદર પણ સંપૂર્ણ ભારતીયો આ પ્રમાણે એકમય થઈ અને કાર્યક્રમમાં ભાગ લીધો છે.
હા, આજે હોળી છે અને હોળીને જે તમે રંગાયા છો ખરેખર ખૂબ સારા, અને નાનકડા હતા ત્યારે અલગ મજા હતી અને મુન્દ્રાની અંદર નાનું બાળક હોય કે મોટી વૃદ્ધનો માણસ હોય, તમામ લોકો મોજ લઈ રહ્યા છે, તો શું કહેશો નગરજનોને?
આજે હોળીના પર્વને નિમિત્તે બધા પોતે હર્ષ ઉલ્લાસથી હોળીનો પર્વ ઉજવી રહ્યા છે અને મારા તરફથી પૂરા ભારત દેશવાસીને હોળીની શુભકામના, શુભેચ્છાઓ.
Happy Happy
Happy Holi!
Happy Holi!
Happy
Happy Holi!
Happy ત્યારબાદ બહેનો પણ મળી છે, એમની સાથે વાત કરીશું.
Holi!
બેન, ખાસ કરીને મુન્દ્રાની અંદર જે રંગોમાં રંગાયું છે અને વર્ષોથી આ થતું હોય છે અને આ હોળી જ્યારે આવે છે ને સાહેબ, ધૂળેટી, ત્યારે ખૂબ આનંદ લઈને લોકો ઝૂમતા હોય છે, ત્યારે એક મહિલા તરીકે આપ જોઈ રહ્યા છો કે એક આનંદ મુન્દ્રા લઈ રહ્યું છે, ત્યારે મુન્દ્રાના નગરજનોને ધૂળેટીની શુભેચ્છા કઈ રીતે પાઠવશો?
હેપી હોલી!
બેન, ખાસ કરીને આ કાચા કલરથી લોકોને રંગ લગાડી રહ્યા છો, બાળકો મજા લઈ રહ્યા છે, તો એક મેસેજ આજના દિવસે.
ખૂબ જ મજા આવી રહી છે. Happy Holi to all.
Happy
Happy Holi!
Happy
Happy Holi, happy Holi.
ત્યારબાદ અન્ય મારા મિત્ર મળ્યો છે હિતાર્થભાઈ. આજે હોળી છે, ધૂળેટી છે અને આપ જોઈ શકો છો મુન્દ્રા ગોકુળમય બન્યું છે, ત્યારે ધૂળેટી બાબતે લોકોને શું મેસેજ આપશો?
આજના પાવન પ્રસંગે આપ સૌને હોળીના પર્વની હાર્દિક શુભકામના. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે હોળીનો કાર્યક્રમ મુન્દ્રામાં થઈ રહ્યો છે, બહુ સુંદર જ થઈ રહ્યો છે અને આપ જોઈ શકો છો કેટલી પબ્લિક જે નિહાળી રહી છે, બહુ જ સરસ છે અને આપનો દર વર્ષે સહયોગ જે રહે છે એ બહુ જોરદાર રહે છે સિરાજભાઈ.
ત્યારબાદ મારા મિત્રો પણ મળ્યા છે અને આજે ધૂળેટી સાહેબ, આજનો દિવસ એકબીજાને રંગ નાખી ને અંદરની નફરતને મિટાવવાનો સમય છે. આજના દિવસે રંગ નાખી અને અલગ રંગ સાથે રંગાવવાનો સમય છે, ત્યારે મુન્દ્રાવાસીઓને કઈ રીતે શુભેચ્છા પાઠવો છો ધૂળેટીની?
દરેક મુન્દ્રાવાસીઓને હોળીની ખૂબ ખૂબ શુભકામના. હોળી છે તો બીજું કઈ કહેવાની જરૂર નથી. હોલી હે, બુરા મત માનો.
હેપી.
મોજ મોજ મોજ, હેપી હોલી બધાને.
સાહેબ, ધૂળેટી બાબતે આજે મુન્દ્રા વાસીઓને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
મુંદ્રા જેવો તહેવાર, હોળી જેવો તહેવાર મુંદ્રા જેવો ક્યાંય થતો જ નથી.
આનંદ લઈ રહ્યા છો, આનંદ?
એકદમ મોજે મોજ, મજે મજો. Happy Holi, happy Dhuleti.
Happy Diwali, happy Dhuleti. અલગ રંગ લગાવી રહ્યા ત્યારે. હા, કેટલો આનંદ થાય છે આજે જ્યારે ધૂળેટી છે ત્યારે?
એકદમ બહુ જ સરસ મજા આવી, એકદમ મજા આવી કે બહુ હેપી હોલી, હેપી હોલી.
દરેકના મુખે એક જ શબ્દ છે, happy Holi, happy Holi, happy Holi.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।